પોરબંદરના વીડી પ્લોટ વિસ્તારમાં રહેતા એક યુવાન પર રિલાયન્સ ફુવારા નજીક એક શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના વીડી પ્લોટ ખાતે રહેતા કાનજી પરબતભાઈ મારુ નામનો યુવાન તેમના મિત્ર સાથે રિલાયન્સ ફુવારા નજીક બેઠો હતો, ત્યારે અમિત જેઠવા નામનો શખ્સ બાઇક લઈ અને આવ્યો હતો અને યુવાન સાથે બોલાચાલી કરી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ કાનજી બાબત મારું છે. હું રહું વીડી પ્લોટમાં. ગઈકાલે રાત્રે અમે ચોપાટીએ, હું મારા મિત્ર અમે બંને ચોપાટીએ ખુરશી ઉપર બેઠા હતા રિલાયન્સના ફુવારા પાસે. તો ત્યાં એ અમિત જેઠવા નામનો વ્યક્તિ આવી અને જાતિ જાતિ જ્ઞાતિ પ્રત્યે મન ફાવે એમ બોલ્યો મારા સામે ને શું અહીં બેઠો એમ કે મને માર મારવા માંડ્યો. મને માર્યો એવો કે નાકમાંથી લોહી લોહી નીકળવા માંડ્યા હતા. હું ત્યાં ને ત્યાં બેભાન થઈ ગયો હતો.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.